હલો, હું છું જુહી. આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટે હવે થોડા જ દિવસો બાકી છે. ITR ફાઇલ કરવાની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. આવી સિચ્યુએશનમાં છેલ્લી મુમેન્ટ પર ફાઇલ કરનારા લોકો ઘણીવાર ઉતાવળમાં બેદરકાર બની જતા હોય છે, જેના કારણે ઇન્કમટેક્સ વિભાગ તરફથી નોટિસ મળવાનું પણ જોખમ રહેલું છે. આ નોટિસ મળવાથી કરદાતાઓ માટે મુશ્કેલી તો થાય જ છે, પરંતુ આ મામલાને ઉકેલવામાં સમય અને પૈસા બંનેનો ખર્ચ પણ થાય છે. ITR ફાઇલ કરતી વખતે સાવચેત રહેવું ઘણું જરૂરી છે. ખાસ કરીને એ જાણવું મહત્વપૂર્ણ છે કે સામાન્ય રીતે કઈ કઈ ભૂલો થાય છે અને તેને કેવી રીતે ટાળી શકાય. નિષ્ણાતો કહે છે કે યોગ્ય આઈટીઆર ફોર્મ પસંદ કરવું, બધી આવક દર્શાવવી અને સાચી વિગતો ભરવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ફક્ત વિભાગની તપાસ ટાળવામાં મદદ કરે છે, પરંતુ સમયસર રિફંડ મેળવવામાં પણ મદદ કરે છે. ધ્યાનમાં રાખવા જેવી સૌથી પહેલી બાબત છે ખોટું આઈટીઆર ફોર્મ ભરવું. પગારદાર વ્યક્તિઓએ આઈટીઆર વન ભરવું પડે છે, જ્યારે બિઝનેસ કરતા લોકોએ આઈટીઆર થ્રી અથવા આઈટીઆર ફોર ભરવું પડે છે. ખોટું ફોર્મ ભરવાથી રિટર્ન અસ્વીકાર થઈ શકે છે. બીજી બાબત છે બધી આવક ન દર્શાવવી. ફક્ત પગારની આવક દર્શાવવી અથવા બેંક વ્યાજ, ભાડું, ફ્રીલાન્સ આવક, શેરબજારમાંથી નફો છુપાવવો ખોટું છે. આ કારણે વિભાગ તપાસ કરી શકે છે અને નોટિસ આપી શકે છે. અને ત્રીજી બાબત છે બેંક ખાતા અને પાન નંબરમાં ભૂલ. બેંક વિગતો ખોટી ભરવાથી રિફંડ અટવાઈ શકે છે અને પાન નંબરમાં ભૂલથી રિટર્નનો અસ્વીકાર થઈ શકે છે. એટલે જો તમે પણ આવી નાની નાની ભૂલો કરતા હો તો હવે ચેતી જજો.